નમસ્કાર દર્શક મિત્રો, વાત કરીશું આપણે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા. મિત્રો, વાત કરીએ જામનગરની અંદર તેમની જાહેર સભા હતી ત્યારે જે આપણા વિસાવદરના ધારાસભ્ય જે સ્પેસ કરી રહ્યા હતા અને જે બોલી રહ્યા હતા સ્ટેજ ઉપર, તો મિત્રો એક શખ્સ યુવકે તેમની ઉપર હુમલો કર્યો અને ચંપલ માર્યું. અને તમે ખાસ આ વિડીયો જરૂરથી જોજો. અત્યારે સોશિયલ મીડિયાની અંદર અને જે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકની અંદર માધ્યમથી આ વિડીયો અત્યારે વાયરલ થઈ રહ્યો છે મિત્રો. અને એમની પર કોને હુમલો કર્યો અને ચંપલ માર્યું, તમે આ આખો વિડીયો જોઈ લો અને ગોપાલભાઈ ઇટાલિયા શું બોલી રહ્યા છે તમે જોઈ લો વિડીયો.
શકાય એમ. નથી ઘણું સારું જીવી શકાય એમ. આ પોલીસ વાળા અગાઉથી બચાવવા આવી ગયા, તેને ખબર હતી આ મારવાનો.